સરી માર દીધી કોકે.
એને માર્યું હે લે.
આને કઈક બાંધી દેવું તું ને.
આ મેહુલ ફોન.
પાટો બાંધવો પડે, પાટો આને પાટો બાંધો ને સુંદડી છે, સુંદડી છે.
તમે બીજી બધી વાતો મૂકો. એકસો આઠ માં કે ચોટીલા બે ગરબી ચોક ચોટીલા એડ્રેસ આપો ગાયે ઘા.
બે જણ સરિયું મારી છે.
અરે ઓલી બાઈ બાઈ બે ભાન થઈ ગઈ, થોડું ઉતાવળ રખાવજો, બીજું બધું.
આ પાટો બાંધી દેવાય હો.
બાંધી દે ને બાંધી દે.
વાદળી કલર નો બુસ્કટ પહેર્યો તો વાદળી
કેવો થોડી
કલર
પણ એમ આપણે ત્યાં કાંઈ ન થાય, હવે આપણે મદદ કરી આને આમ ખબર કરો ભાભી.
લાવો ને હું બાંધી દઉં. લાવ,
બા
કઈ ન થાય. આમાં શું એમાં બચારા કોક બસતા હોય તો એનો જીવ.
માર દો, વીટીને માર દો. ભાઈ ને કોણ હતું? કોણ?
આપણને આ ઓળખતા છે આવડે.
હા, ઓળખે હે, ઓળખે હે, ઓલા બેન ઓળખે હે.
વિડીયો બને ને કહી દો કોણ હતો કોણ નહીં.
કોણ એક?
કર્યું? શું માર્યું?
ચાકુ.
હા,
બે જણાના ચાકુ પાછળથી મારીને જતો રહ્યો.
એક જ હતો કે કોઈ બીજા કોઈ હારે હતા?
એક જ હતો સાહેબ. અમને ધર્મેશ, ધર્મેશ ભીમજી મારું.
શું નામ છે એનું? આખું નામ શું છે? અને શું કારણથી આ ડખો થયો?
સાહેબ, અમે અમદાવાદ હતા, અમારો ડખો ચાલતો હતો, પણ અમે ત્યાંથી ખાલી કરી અને અહીંયા ચોટીલા રવા આવતા એક મહિનો થયો સાહેબ.
હા, તો એને કેમ ખબર પડી કે તમે અહીંયા છો એવું?
એ કાંઈ ખબર નહીં સાહેબ.
તમે અહીંયા શું કરો અત્યારે?
કડિયા કામે જઈએ બે જણા સાહેબ.
કડિયા કામે જાઓ. શું થયું તું બેન?
અમે ગયા હતા બારે શાકભાજી દાળ ને એવું લેવા, તો મારો દેર આવ્યો પાછળથી, અમને ઘા કરીને જતો રહ્યો મારી. અમે અમદાવાદથી જે મહિનો થયો મફતિયામાં રવા આવ્યા.
તમે ક્યાં અમદાવાદ રહેતા હતા?
અમદાવાદ રહેતા હતા.
શું નામ તમારું?
કંચન.
અને તમારા દેરનું નામ શું?
ધર્મેશ.
એટલે તમારા દેરે તમને ઘા કર્યો, માર્યું, બરોબર. પછી બીજા કોને લાગ્યું છે?
મને મારા ઘરવાળાને બેન.
તમારા ઘરવાળા ક્યાં?
ખબર નહીં, અત્યારે કે રાજકોટ લઈ ગયા. અને વધારે
પછી તમારા દેરને કોઈને લાગ્યું છે કાંઈ?
એ તો ઘા કરી ભાગી ગયો સાહેબ મારી.
અચ્છા, તમારી અટક શું કંચનબેન?
મારું.
બરોબર. ક્યાં રહ્યો છો અત્યારે?
અહીંયા મફતિયામાં.